બધાને ઈદની મુબારક ભાઈ, અને આવા કામ કરતા રહો એવી મજા આવે વૃક્ષો માટે, ઝાડવા માટે અને જમીનો માટે, છોકરાઓ માટે પ્લોટ હોય, સ્કૂલ માટે પ્લોટ હોય, રમવા ગમવા મજા આવે. ક્રિકેટના મેદાન હોય તો પણ મજા આવે. આવામાં બહુ ધ્યાન રાખવું જોઈએ.
ભલે. Vadilo Ne Vandan, જય સિયારામ. અ, મિત્રો, આજે નખત્રાણા તાલુકાના રતડીયા ગામે અ, વૃક્ષ પ્રેમી અને વૃક્ષો સાથે અપાર પ્રેમ દર્શાવતા આપણા ઓસમાણ ભાઈ ચાકી જેઓ સાથે મળીશું, એમના અનુભવો જાણશું. ને મિત્રો, એમને ખાસ એક વાત કરી ને ગમી ગઈ. એ વખતમાં અ, રત રતડીયા ગામની અંદર આજે પણ વડ જોવો છો એવી રીતે અન્ય વૃક્ષો પણ એમના સમયમાં એમને તળાવમાંથી કાવડ અ, સા- ડબ્બા જે બે સાથે હોય અને કાવડ સાથે પાણી ભરી ને પીવડાવેલું છે વૃક્ષોને. એટલી અપાર મહેનત ને એ મહેનત થકી આપને શીખવા અ, શીખી અને પ્રેરણારૂપ છે. ને મિત્રો, આજના સમયમાં આપણે જોઈએ તો આપણા આંગણ ઘર આંગણે અ, નળમાં પણ પાણી આવી ગયું છે, ત્યારે આપણે પણ એ વસ્તુ સુધી નથી પહોંચ્યા એ આપનું કબૂલવું જરૂરી છે. ને આપણે આજે અ, ઓસમાણ ભાઈ ચાકી રતડીયા ગામના જેઓને મળી અને એમના અનુભવો જાણીશું અને વૃક્ષ પ્રેમી અને વૃક્ષો અ, બાબતે આપણે ચર્ચા કરીશું.
मिले सुर मेरा तुम्हारा तो सुर बने हमारा।
Vadilo Ne Vandan YouTube channel પર આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. રતડીયા ગામના વૃક્ષ પ્રેમી વડીલ શ્રી ઓસમાણ ભાઈ ચાકી સાથે વૃક્ષો બાબતે વાર્તાલાપ. બેતાલીસ વર્ષથી વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરે છે. નખત્રાણા તાલુકાનું રડીયામણું ગામ રતડીયા, જે તાલુકા મથકથી ઉત્તર દિશા તરફ બત્રીસ કિલોમીટરના અંતરે આવેલ છે, જ્યાં ઓસમાણ ભાઈ ચાકી છેલ્લા બેતાલીસ વર્ષથી વૃક્ષારોપણ કરી વૃક્ષોના ઉછેર સાથે જતન કરે છે. જેઓ વ્યવસાયે નાની ચાયની હોટલ પર કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જેઓ રતડીયા પ્રાથમિક શાળા, બસ સ્ટેશન, ગામની જાહેર જગ્યાએ, ગામના તળાવની પાળ પર તેમજ નખત્રાણા લખપત હાઈવે પર આવેલ રતડીયા ફાટક પર લીમડા, વડ સહિત અલગ અલગ જાતના વૃક્ષોનું વાવેતર કરીને વૃક્ષોનું જતન સંરક્ષણ કરે છે. તેમજ માનવ ઉપયોગી કાર્ય કરી માનવ સેવા માટે કાયમ તૈનાત છે. તેઓ એક આવડ દ્વારા તળાવ તેમજ વાવ કૂવાથી પાણી લાવી વૃક્ષોને પીવડાવી ઉછેર કર્યો છે. જેઓ વૃક્ષના રક્ષણ માટે સતત જાગૃત રહી વૃક્ષોને નુકસાન કરનાર સામે નાની મોટી મગજમારીનો પણ સામનો કરી એક સાચા વૃક્ષ પ્રેમ તરીકે ઉદાહરણરૂપ કાર્ય કરેલ છે. બસ સ્ટેશન પર આવેલ વડના વૃક્ષને વાવાઝોડા દરમિયાન કોઈ નુકસાન ન થાય તે માટે વડની ગોલ રાઉન્ડમાં વડની આઠેક વડવાઈ નીચે જમીનમાં ઉતારીને ટેકો આપી વડની સુરક્ષાનું કાર્ય કરેલ છે. જેઓ ગામના ધાર્મિક, સામાજિક કાર્યમાં હર હંમેશ તૈયાર હોય છે. ગામના સાર્વજનિક કાર્ય, જાહેર જગ્યાએ વૃક્ષારોપણ માટે દાતાશ્રીઓનો સંપર્ક કરી ગામના વિકાસમાં સિંહફાળો હોય છે. જેઓના વૃક્ષ પ્રત્યેની ભાવના તેમજ માનવ સેવા કાર્ય પ્રેરણારૂપ કાર્યને વંદન છે.
Vadilo Ne Vandan YouTube channel સાથે. અહેવાલ, story and editing by Jagdish Dave, Satya Prem Karuna, Deshalpar, Guntli, Kutch.
ચાકી, જંહિંજો મુંહિંજો નાં आहे ઓસમાણ ભાઈ ચાકી, ઓસમાણ અબ્દુલ્લા ચાકી સુમરા. અને ઝાડ પોખે आई ડોકસા ડોકાર વારે में ઓઠે કે ચારો ખારાયેલા કરીને પેપરી હુયું વડ में તારા में ચાર એને મજા વઢે કરીને ખારાઈંદો તેની પાંકે યાદ આવ્યો કે હી અॼु पंहिंजा વડીલ પોખી વિયા આહિનિ त પાણ પોખીંદાસીं त કહિड़ો પાંખે છોકરે खे કમ અચંદા. એટલે इन समय में કાવડ ભરે ભરે અને ઝાડે કે તારા મજા પાણી ગીનીને એની ઝાડે કે પોખ્યા અને તારા જે અંદર સ્કૂલ જે અંદર અને રતડીયા ફાટક મથે જેકો ઝાડ પોખ્યા આહિનિ, મહેનત કરે છોકરે સે વેڙે હૂંદો છે, માળુએ સે વેડે હૂંદો છે, માલધારી વેડે વેડે હૂંદો છે, પણ ઝાડ બચારે અહીં માળુએ કે વેઠેલા કરે અને આરામ થઈએ અને જાતરાડું અચે વીએ, જનાવર પણ વીએ, માળું વીએ, એની કે કहिड़ी મજા અચે. એની મહેનત કરીને પોખ્યા આહિનિ અને કાવડ સે ડબે સે કાવડ ભરે ભરે ઝાડે કે પાણી પીરાયો. અॼ અॼ સેવા કઈ आहे. અॼ जी તારીખ में પણ એન ટાણે ચાલુ જ आहे ઝાડે में સેવા પાંજી એન ટાઈપ जी અને આજ પણ ચાલુ જ आहे.
ને ॿिયો વડીલ અહીં ચવંદા હુઆ કે ઈ વ- વડ કેટલો જૂનો आहे?
વડે કે हिन વડ કે ही जहिड़ा हिन में વડ टे વિધા આહિનિ, બહુ મોત ખરાબ થઈ વિયા. એને પુઠિયાં બહુ વડ વિધા, એન કે સમજી ન ચુમ્માલીસ તેતાલીસ વરે થયા हिन ઝાડ કે, જ્યારે પાણ વેઠા આહિयूं हिन ઝાડ કે.
ને એવર અॼ जी પેઢી કે અહીં કોર ચેલા મંગો તા?
અॼ પેઢી કે ई ચેલા મંગો તા કે ભાઈ અહિड़ा સારા કમ કર્યો, ભવિષ્ય में ई કમ અચીંદા, બાકી કી કમ નહીં. આખર માણહू जी ફના आहे, આ નાલો आहे ને ના आहे. કોઈ ચાલીહ વારે રહંદો, કોઈ પંજાહ વારે રહંદો. આઉં મૂંખે ચૌતેર વારે થયા આહિयूं, ચૌતેર વારે સેવા કરિયાં થો અને અॼु પણ કોઈ બી જાત जी તકલીફ ન आहे. સવાર જો બાજરે जी માની ખપે थी, નશો બંધારણ को કોઈ જાત જો ન आहे અને સાંજ જો ખીચડી ખપે थी, બપોરે માની હોય તો ભલે, ન હોય તો ભલે હલે તો. અॼु જો સમય અહિड़ો आहे અને દૂધ ને માની અને છાય, બાકી એની સિવાય કોઈ જાત જો વસન ન आहे પાંખે. અॼु પણ પંજાહ પંચાવન કિલો સાઠ કિલો આઉં હોંડા ફેરાઈને અચાં થો અॼ जी તારીખ में અને ચૌતેર વારે થયા આહિનિ મૂંખે અને સેવા में જ હલાં થો.
ને અહીં ઝાડ જો જેકો ચવંદા હુઆ અ, કેટલા પોખ્યા ઓॾા ને અહીં જેકો ઘોड़े जी ॻाल्हि કયાं ई इन जो અનુભવ ચઓ ને અહીં.
હા, ઘણો અનુભવ आहे इन जो, કારણ કે જેકો ઉઠ ને ઘોડા ને જેકો રહ્યા ને અॼु ई સેવા में અॼु ઉઠ ઉઠ जी વસ્તુ તો બહુ ઊંચી आहे.
હા.
ઉઠ जी સેવા કઈ आहे ને, ઉઠ जी સેવા કરે પુઠિયાં મૂંખે ફળ મિલે आहे. કારણ અॼु જેકો માણહू પખી इन में ॼणो खे માણહू આરામ કરીએ તંહિં में માણહू ખપેલો ક્રોધી હોય સોતો હોય ને એની આંધળી અહિड़ी દુઆ ॾींदी હોય જંહિંજી સીમા ન आहे. અને हिन વડ કે ચારે બાજુ પાડું ઉતાર્યો હતી, ચારે બાજુ પાડું ઉતાર્યો, ભવિષ્ય में વાવાઝોડું થઈએ તો એ ઝાડ વઞે ન, એટલા કરીને કોલાય કે એ જાદગીરી હે. જાદગીરી કहिड़ी आहे કે મૂંખે ખબર પઈ આગળ વડીલ પોખે વિયા હુઆ, પાંખે કમાए ને પા પોખે त पंहिंजे छोकिरे जी छोरे खे કમાઈ ॾींदा, એટલા કરે પાણ સેવા કઈ आहे. અને हिन દુનિયા में ખણી कीअं न आहे વञणो, મોહબત હૂંદી હલંદી, બાકી મળે અચે पियो हूंदो, कीअं नहीं હલે ભેગો. અॼु અॼु પણ સેવા ચાલુ હોય, કંહિંખે તકલીફ હોય તો ફોન કરીએ, इन से આરામ થઈ વઞે, પાણી સે આરામ થઈ વઞે. કોલાય કે ઉનજી દુઆ आहे ઉપર વારે जी.
આપણે રતડીયા ફાટકની જગ્યા તમે જોયું હશે તો કેટલા પણ લીમડાના વૃક્ષો તેમજ અન્ય વૃક્ષો હોય છે, ત્યારે એ વૃક્ષોના છાંયડા હેઠે પગજાતી જતા હોય કે મુસાફરો જતા હોય ત્યારે વિસામાનું એક સારું જગ્યા છે ને ત્યાં બેસે છે ને એની જે મહેનત કરી છે એવા ઓસમાણભાઈ, એમની અનુભવ જાણીએ.
હા, એ સમયમાં તેદી એમ થયું કે આપણે આ નવરાત્રિવાળા પગે જાત્રાળુ જતા હતા, એ સમયમાં અમે એક કિલો ખાંડ નવ દિવસ પીતા હતા ચાય. આજે તો માણસોને નવરાત્રિમાં નવરાત્રામાં ઘરે રમવા જુએ છે એટલે માણસો વહેલા આવે છે. એમ લોકો અમે તે દિવસે એમાં ચાય ને પાતા હતા, એ સમયમાં ઝાડવા નાખ્યા. પટેલ કને રજા લેવા હું ક્યાં ગયો, બેંગ્લોર ગયો તો ઠેઠ કે ભાઈ તમે રજા આપો તો હું ઝાડવા નાખો, તો એ લોકો છૂટ દીધી, તમને જ્યાં ખપે ત્યાં નાખો. એ લોકોએ મનજી બાપા નાથાણીના છોકરાએ ડાયાભાઈના જમીનમાં નાખ્યા છે ઝાડવા છાયા માટે, અને એને એને કહ્યું કે જેટલામાં નાખો એટલા નાખો. જાયા છાયામાં ઝાડવા નાખ્યા. આજે માણસો આવે બેસે છે, ત્યાં પ્રોગ્રામ ચાલુ છે, ત્યાં નવરાત્રીનો નવ દિવસ સુધી પ્રોગ્રામ ચાલુ હોય, ત્યાં નાસ્તા ચાયું બનાવી રતડિયાવાળા એને પીવડાવે છે. અને બીજા નંબરમાં આ બાજુ બીજી જમીન હતી એનામાં ઝાડવા નાખ્યા છે, એને હમણાં ચાર વર્ષે એ ઝાડવા નાખ્યા છે. પણ એ બધા ઝાડવા કેટલા છે, કેટલા માણસો આરામથી રહે છે. રાતના માણસોને ત્યાં પાથરવા માટે, બેવા માટે, ઉઠવા માટે, ખાવા માટે, નાસ્તા માટે સગવડ કરી છે રતડિયા વાળે, બહુ જોરથી કરી છે. અને એ ક્યાંથી આવે છે? ત્યાંથી આવે સુરતની, ત્યાંથી આવીને બધા સેવા કરવા માટે આવે છે અને બહુ મહેનત કરે છે.
આપણે અહીં ચા એ ફાટક વટે અહીં જો ઝાડ પોખ્યા એન જો પાણી જો કેન પ્રમાણે સગવડ કરીને કે.
હા, ઉન ટાઈમ में પાણી આવ કાવડ સે ભરે બાજુમાં વાય વઈ કૂવો ને આવાળો ને ગળો હુઆ હોતે વાડીજી વાડી માંથી વહીએ જો પાણી હો તો પાણી में ખણી કરે વહાંથી કાવડ સે પાણી ભરી ભરીને ઝાડવા બનાવ્યા. અને આજ તો ઠીક છે પાણી પેટજા થઈ ગયા પાણી. ઉન ટાઈમે પાણી ન હો વાડી તે એટલે પીડે જવા ઉવાનું ખાણી એટલું છે દેશી રાતના જે વાય હોય અને વાય તો પાણી ભરે કરે કાવડ ભરી ભરીને એને આવું પાણી ઝાડે કે પીડાઈ દો છે કોલાય કે સેવા में કમ છે. આજ પાકે દયા હે ઉપર વાળે જી કે એનજી દુઆ છે પા હલો તા. બહુ મજા આવે અસાંખે, બહુ મજા આવે એટલે જજી મજા આવે. વૃક્ષ ઝાડ મળે નેર્યા આંખે પણ ખુશી, અસાંખે ખુશી થઈ, બહુ મજા આવે, જોરદાર મજા આવે આજ.